જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી. ચાય પી. આજથી ચા કરવાની ઈચ્છા જ છે, કારણ કે જીમ ચાલુ કરીએ.
ચાય ઠરી ગઈ હશે વિજય તારી તો. લે.
આવો અંદાન બાબા.
વિજય.
કી છે?
બસ મોજ છે બાપુ.
સવાર સવારમાં વહેલા વહેલા ચાય પીધી. અમારા ગામના ભૂતપૂર્વ સરપંચ કા.
એના ઘર જેવી ને વેકાણ.
એ તો છે, એમાં ના નતા ને.
આવો.
બસ તું અમારો વિડીયો જેવો તો ન ઉતારે યાર ડોહેનું.
જેવો તો તમારે હવે તો હાલે ને.
હા, અમારે કી હાલે કા?
સરપંચ છો તમે, તમારો તો થઈ જ આવે ને, ખરાબ તો નહીં જ આવે ને.
તો ઠીક.
મેં વાત સાંભળી, તમે ને મા બાપાએ પેલા શરૂઆતમાં પાર્ટનરિંગમાં ધંધો ચાલુ કર્યો, કારખાના વાળો, ગુલ્ફી વાળો.
તા બાપા તે સાહુકાર હતા નહીં.
તમે એવું થાય
ને કહેતા તેથી રૂપિયો રમણે.
જો નાન બાપા કરોડોની મિલકત વાળા માણસ છે તો પણ તમે
તો કઈ સાલમાં ચાલુ કર્યો હતો?
સાલ તો હવે લગભગ હશે 2000 પહેલા હતો ને, 2000 પાછળ હતો. ધરતી કપ પાછી અહીંયા સોસાયટીમાં હતો.
અચ્છા,
અને તેથી મારું ગામમાં.
ગામમાં જોરદાર હાલતા હતું.
હા, તે સારું.
વીરા વિજય, મારે મોહે લાભ જડે. હું સરપંચ રહી હતી ને તો મોહે ચાક એને રાખી હતી, મોં તો ખબર ન હતી.
હા,
આ તો કોક આકલ કરવા આવતો કે હાલો હું સ્વાગત કરો, કેનું કરવો એ ખબર. આ બે બેઠું, આનું એનું નહીં, આનું કરવા કે કારા નામ રાખું દીધો હશે, સમજો. તો
સર
એ તો એવું હોય.
આકલ કરવા આવતા ખબર પડે
સભ્યમાં.
ના ના, હું આ નિશાળમાં હતો ને, એસએમસીનો પ્રમુખ તરીકે.
તો નામ ઈ નહીં, ઈ નામ રાખે તો આકલ કરે ને કા. તો મારે એનું સ્વાગત કરવા જવું પડ્યું.
એસએમસી પ્રમુખ હતી, એને સહી સિવાય ચેક ન કાઢે.
અને પછી સાચી અહીંયા સહી લેવા આવતા ત્યારે હું જડતો કે પગાર બગાર નહીં.
હા, તું રાજકારણમાં હતી ને?
એ બસ બચાર એક વાર કઈક ભૂલ થઈ ગઈ, ધબ ધબે ને ઉરમ.
હા
આ સોરી હાચે સોરી હંજાડે ને એ હું સહી દે ને ત્યારે પૈસા જડે.
એસએમસી પ્રમુખ વગર એને ચેકમાં સાઈન કરવો જ છે.
હા,
તો એક વાર એની ભૂલ થઈ ગઈ તો કેવો સાહેબ કેવો મળે ઈ નહીં, હું હાજેથી
દિનેશ આચાર્ય.
આચાર્ય.
આચાર્ય સાહેબ રહ્યા ને એનું તો થોડોક કઈક ભૂલ ચૂક થાય, બચાવ ધબે ને.
હા,
આજે એ અત્યારે જ છે, અત્યારે જ છે.
હું જો તો
મમ્મી
લખવો
હા, ગરીબ
રાજકારણમાં હતી બોલો.
થવું હોય એ ઘણા થવું હોય બજાર એમ.
માણસ હું તો.
હે,
આ સુશી વર્તી કે છોકરા એમ કોઈ પણ જડે ને નિસારની તો એ સાઈન વગર ન જડે.
સાઈન કરવો.
બાલ બાર નતા ઓર્યા, ફટાફટ ઓરી લીધા. ખબર નથી મને, ખ્યાલ નથી કે મેં વાળ તો ઓર્યા જ નથી. હમણાં તમને મેં જે દેખાડ્યા એ મારી મમ્મીના સગા મામા, એટલે કે મારા નાનાજી, તો સરપંચ હતા ભૂતપૂર્વ, ને મમ્મી સભ્યમાં પણ હતી. એની મારે ડિટેલ કઢાવવી પડશે, મને સરખું યાદ નથી. એ પછી તમને હું કરાવીશ. એટલે આવી એક ભાઈ ગયા નાવા, ફટાફટ નાહીને આવે. લકાઈ ગયો લાગે. બસ તૈયાર જ છે, હવે આવે.
ઓ બિયારડો બિયારડો. ચલો પેલો એકદમ થઈ ગયો છે રેડી. હવે ટિફિન બની ગયો હવે. 9101 01 51.
મસ્ત શાક છે હો.
હે
ભર્યાની છે, ભર્યાની કાણ બને.
એ ઈ ના પણ
ના, બીજો કીક બીજો કીક બનાવી.
એટલે વેજ બિરયાની આવે પણ એવો ના બોલાય, ગંદુ ગંદુ કહેવાય, ગંદુ ગંદુ કહેવાય.
ઈ મોં ખબર નવે કાણ મોં વાહ બોલે તો ઈ બોલે, ઈ વસ્તુ તે જ હોતી હશે.
હા, એ ગંદુ હોય. શું શેનું શાક?
આ છે ભીંડીનું શાક છે, ભીંડીનું, ભીંડીનું જોરદાર દહીં વાળો, દહીં વડા, જાણે દહીં વડા ખાતા એવું.
હા,
ઊબ સરપંચ, ઊબ સરપંચ નહીં, બહુ સભ્ય
સભ્ય હતી. પછી જીતી હતી કે હારી હતી?
દીધી હતી તે એટલે તો રાખી
જીતી ક્યાં હતી તું?
હતી.
બે વોટે હારી હતી.
એક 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 જ
બે બે વોટ, બે હો.
તો કી હું રહી હતી, તો હું રહી હતી તે મને જ બોલાવે જયારે આ કાણું પડે ઓતી કે કાણું કર્યો ઓતી કાણું પડે સુરીને કાણું પડે શું છે પરે રીતિ સુશીવાતી આવે ને ત્યારે એ હું જઈ દે ને ત્યારે જ બધે બટાટા પૈસા.
ઈ તો સરપંચમાં તો નાન બાપા જીત્યા હતા ને, એટલે તને શિષ્યવૃત્તિ શિષ્યવૃત્તિ આવે એમાં ચેક. હા, ઈ તો તને રાખી દે એટલે એમ.
હા, તો પછી તો જીતી વા તો રાખે, નકા કોણ રાખે? બીજે હાથ જાય થોડા રાખે.
ના ના, મમ્મી સભ્યમાંથી બે વોટે હારી,
એટલે જીતું ગઈ હતી બે વાટે
બે વોટથી હારી હતી.
એમાં તો મને યાદ નથી.
હા, બે વોટથી હારી હતી ને મમ્મી સભ્યમાં ઊભી રહી હતી ને સભ્યમાં, તારે બે વોટથી હારી હતી ને?
એક એક
એક બે.
બે ને બે વોટથી.
એક ઓટી
તો આની સાઈન થાય ને તો સરકારી સ્કૂલમાં પૈસા
તો ઈ તો
હા,
એડે, નકર નહીં.
તો મૂકી રાખી હતી.
ચેકમાં આની સાઈન હોય ને તો જ બે અહીંયા સરકારી સ્કૂલમાં રૂપિયા એડે.
પાછો મોટા મોટી આવે ને, મોટી મોટી બાઈઓ આવે ને, એનું સ્વાગત કરવાનું મારું આવે. ઈ પછી વિવાહ વિવેક રૂકા દીવા કરતો ભગત નહીં ખાનારો
બસ જાઓ મારે.
લાખાપરમાં ગણેશ સ્થાપના જવા જઈ રહી છે.
એ હારું જાતા હોય તમે
કે દી આજે જ લઈ આવશો?
આજે જ બધું.
વાડે વાહ, સાંજે આવી જશે ને તો સાંજે આવી લો.
કેને ઘરે ક્યાં છે મંદિરમાં ચાપે ને મજા આવતી ચાપે હો.
તો 6 તારીખના આવશે. એ કૃષ્ણ ભગવાન સાંજના આવીને બેસાડશું, પછી બીજે દિવસ સવારના લઈ આવશું.
હમ તો આપણો ટોપી બાદ નીલેશ આવી ગયો પાછો. હું શોપે પહોંચી આવ્યો તો મેસેજ આવો ભાઈ, ચાય પીવા જાઉં. કોટડા ગામના સુપરસ્ટાર, સાઉથના હીરા એવા હરિભાઈ અને આપણા 24 કલાક ફરતા હોય ફરતા હોય આ આપણા આશીષભાઈ.
આ અહીંયાથી પડી.
આશીષભાઈ, હેર કટિંગ આમ કરો. વાહ, મને આશીષભાઈ તમને હેર કટિંગ બતાવો.
સાઈડ ના જો ને પાછળ ના જો.
કઈ કટિંગ કહેવાય?
Bullet cut.
Bullet cut. મારે કાપો હરી આવ.
તારે કપાવ
હાલ ક્યાં કપાય? તું તો ઓળખતો જ ના હતા. હું ઈ નહીં એડ્રેસ નહીં દે. હું એડ્રેસ દેશો ભાઈ?
એડ્રેસ હરેશ કાના કાપ.
હું કાપું દે હમણાં ભાઈ કાતર.
હા ભારી હખરે આઈ હારા હે આ બાજુ તો ઠીક. હા મરગો યાર. તમે ભાઈ બે શબ્દ આના માટે કઈ કહેવા માંગશો?
હવે આમાં શું કેવું યાર, આને કે એવું જ નથી.
કે જેવું જ નથી ને? એમાં હું સમજી ગયો ભાઈ, દલાલ હે ને જે આવે એ લઈને આ ફરે રે. આને શું હોય દલાલ એને બીજું? હો
અમે કપડાથી આમ બુલેટ ફરાવી, તને ખબર છે?
હે
કપડા આમ જીવો હોય ને લાલ પીળા એવા બુલેટ ફરાવી.
અત્યારે બુલેટ લઈ આવ્યો? કેવા કલર નો? આર્મી કલર ને બતાવ.
આર્મી કલર
હા તો બતાવ.
એ એમાં બતાવે છે હમણાં પીલા.
સ્પેશિયલ એડિશન લાગે આર્મી નો.
અંદર કાંઈ નથી એટલે ફિલ્મ થઈ ગયા
હે હા ભાઈ, એમને એમ રેનકોટ પહેરીને ફરે રહ્યો, અંદર કાંઈ નથી પહેર્યું.
હા. તૂટી ગયો. તૂટી ગયો.
તમે ક્યાંથી આવો આવા? કેટલા ખો તમે આવા?
વાડીમાં શું કરું? ખડ પડી ગયું.
હે
નટુભાઈ ના લ્યો, નટુભાઈ.
આપણે ખડ પડી ગયું વાડીમાં, એને શું કરશું?
હા, અંબાણીને ફોન કરું, માણસો ને મૂકે. ઓળખાણ ઓળખાણ ઘણી છે મારી.
એમ નહીં, આપણી વાડી એટલે શું? મારા દાદા કોઈ મૂકી નથી કે વાડી વાડી તારી આપણી વાડી એટલે તારી આઈડી એવું કે આપણે મોટો.
ઈ તો તે જોયું નહીં હોય ને બાજરીનો રોટલો.
ભાઈ બાજાને ખાધો, મકાઈ ખાધો, જુવાને ખાધો, તું કે હું નહીં ખાધો મેં.
ચોખાનો ખાધો? ચોખાનો ખાધો?
તારો બાપા બને રોટલો.
તે કદી ખાધો એ?
તે તારા પાસે બનાવ્યો?
ખાધો એ? હા.
કોને બનાવ્યો?
મમ્મીએ બનાવે. તે ખાધો એ કોઈ દી?
મેં નથી ખાધો.
મેં ખાધો યાર.
હા, લે.
તો તું ખાજે કોક વાર.
મારા ભાઈ ચોખાનો રોટલો તો મેં નથી ખાધો.
બધા રોટલા ખાધા એટલે.
રામ પેલી સાંભળો.
મેં તો બાજરીનો ઘઉંનો જ ખાધો.
પણ ખડ પડી ગયો, ખડનો મિનિંગ શું થાય તું કે?
ઘાસ.
એટલે ઘાસ ઉગી આવી એમ?
હા.
એને ખડ કહેવાય.
તો એ ખબર નથી તને?
હું યાર ઇંગ્લિશ માણસ ને.
તમારા સિટી વાળાની પ્રોબ્લેમ જ આ.
ના ના ભણા એમ ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા ભાઈ એટલે.
દેશી ભાષા ના આવડે.
આવી બોડી આપણી ક્યાંથી બનશે?
આવી બોડી, આવી બોડી કોઈ દી નહીં બને.
ઇન્જેક્શન લેવા પડશે.
પછી બોડી આવી જશે પણ નકામી થઈ જશે.
ના, નથી કરવી. મનીષભાઈ મને જીમ વારે કેલા ખાવાનું કીધું.
કેટલા?
હા હા, મસ્તી નથી કરતો. ઈ કે જીમ કરીને બે કેલા ખાવાની.
કેટલા કીધું? ક્યારે? સવારે કે સાંજે?
જીમ હું સાંજે જાઉં ને.
એમ નથી કીધું ને?
તે હસો કાં હોય એમાં?
તો એમ નહીં, કાંઈક વિયર્ડ લાગે એટલે.
વિયર્ડ શું લાગે મારા ભાઈ? તમારી સોચ વિયર્ડ હે.
સુવા પછી કે ઉઠ્યા પહેલે?
તમારી સોચ જ વિયર્ડ હે.
પણ સુવા પછી કે ઉઠ્યા પહેલે? ક્યારે કીધો?
જીમ કરીને તો કે સુવા પેલા ઉઠ્યા પેલા.
એટલે જીમ પહેલા કે જીમ પછી?
પછી
પછી ક્યારે?
કરીને જીમ.
શું?
હાલો જયેશભાઈ, હવે ચા પીધી તમારી?
એને બનાવે આને બનાવે.
ઓ ભાઈ ના, મસ્ત હતી એકદમ કડક.
હા તો બરાબર. આ ભાઈ નામ શું? ક્યાં નામ?
અર્જુન.
અર્જુન. બાબુ કિધર ગયા? બાબુ
પ્રેમ દિલવાલા. તો હવે તમે થોડાક દિવસમાં ઓફર કાઢવાનો, અત્યારે કહેવાનું હોય કે પછી કહેવાનું?
એ હવે કાલે જ, અત્યારે નહીં કહેવાય.
હા, હવે એડ કરવાની હતી ભાઈની, પણ મારા ભેગા મારો શું કે મારો સ્ટાફ નથી. તમારો તો સ્ટાફ આવ્યો, પણ મારો સ્ટાફ નથી, મતલબ આપણા ભાઈબંધ નથી, નકર તો મસ્ત મજાની ઉતરી હતી.
ટીમ નથી.
પણ હવે થોડીક ડિસ્કસ કરી લીધી, હવે કાલે જ ઉતારશું, બરાબર ને?
કાલે જ, કાલે જ.
આવી ગયા છે ઘરે.
માખણ મરચા ખાવો તો માખણ મરચા અને શાક ખાવો તો શાક
શેનું શાક છે?
અને બાજરીનો રોટલો ખાવો તો ભાઈ ખાધો લાગતો.
શેનું શાક? બાજરી એટલે ચાંદા પડે મને.
ના તો ગરમ લાગતું હશે ના શાક ને એ વસ્તુ જોર જલાતો નથી ને એ વસ્તુથી ત્યારે હોય ને એ વસ્તુ ન ખાવું જોઈએ તો ચાંદો ન પે.
तो गाइस आज हम आपको दिखाएंगे। <laughs> ये एक दरवाજો खोल, मजा नहीं है। દરવાજો ખોલ, ये આ ના હાલે યાર. ભાઈ ના તમને હેર બતાવું तो आप देख सकते हो गाइस, <laughs> हमारा छोटू वाल को स्ट्रेट करवा के आया है, ये देख सकते हो। <laughs> ઉભો તો રે, કમ લાઈટ કર દો, મારો ભાઈ હરખો દેખાય.
ન કરો, મજા નહીં આવે.
આડો હાથ દે, આડો હાથ દે, આડો હાથ દે. હાચા હાચા, આડો દે, વાળ નહીં કરો. ફિલિંગ લેવ કેવી હવે.
વાળે ન કરો ગરીબ મને.
ખતરી લાગતો એક ખતરી.
કયો લાગતો? ઈ કયું કોણ? ઈ કોણ? ખત્રી કોણ?
આ બાજુ તો બરું ગઈ, આ બાજુ તો બળી ગયા ભાઈ. કેને કીધું તાવું કરવાનું? તને 17 વાર ના પાડે લે કે સ્ટ્રેટ ના કરો તો યાર. એક વાર કરાવી આવ્યો, ખબર તો હતી કે કેવા લાગે, તોય કરાવીને હાલ્યો હે.
Vlog બનાવો છે.
તારા તો સ્પેશિયલ બનાવ્યા. તારા ભાઈબંધ મને ફોન કરીને કહે કે આજે હમણાં મને આના ભાઈબંધનો ફોન આવ્યો, આના ભેગા ગયા છે એ સ્ટ્રેટ કરાવવા. તો એનો મને ફોન આવી કે વિવેક ઘરે આવશે આજે, હોય કે Vlog એન્ડ ના કરતો, એ ભાઈ આવશે આજે, કે અલગ રૂપમાં આવશે. મેં કીધું શું એ હશે? હા હા ભાઈ સ્ટ્રેટ કરાવીને આયા. રોટલો ખાને મારા ભાઈ,
ઓલી તો બાજારનો.
તો શું નાસ્તા કરો? આટલા દિવસ તો હું એમને એમ Chhpri કહેતો હતો, પણ ફાઇનલી આજે ભાઈનો રિયલ Chhapri look. Yeah, that's Chhapri.
મૂંગો પડશે, યાદ રાખ.
હા હે. વિવેકભાઈના બાલ તો હવે સારા થવાના છે નહીં, આમને આમ રહેવાના નથી. કોઈનો સમજતો નથી, કોઈનો માનતો. આપણે સુઈ જઈએ, કેટલું સમજાવું. તો Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરવી હોય તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.